જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને પછી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ અત્યારે છે ને સમય કેટલા વાગી જશે ખબર છે? પહેલાં સમય બતાડી દઉં, 3:34 થઈ ગઈ છે અને બપોર પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેમ ખબર છે મિત્રો, આજે શરદી તાવ જેવું થઈ ગયું હતું. હાથ જરીક તમને ભારે ભારે લાગતો છે, કેમ કે હમણાં પાણીમાં બહુ ઝાઝા દિવસથી રખડું એટલે શરદી જેવું થઈ ગયું છે. અને પાછું આ હવે શ્રાવણ મહિના છેલ્લા છેલ્લા દિવસો છે એટલે પિતૃને પાણી રેડવા સવારમાં જવાનું હોય, તે સવારમાં ટાઢા પાણીએ નાવ. અને અત્યારે કપડાં બદલાવી લીધા છે. તડીકો આજ ધુમીકાર નીકળી ગયો છે, મસ્ત મજાનો તડીકો નીકળી ગયો છે ફૂલ. કાળા ભાઈ, કાળા કાળો જોઈ લીધો. હા, તો હાલો આગળ નીકળીએ. કાકા ત્યાંથી રોટલા લઈ લીધા અને છે ને મમ્મીએ દવણાનું કીધું તો દવણા લેતા જવાનું છે દરિયા બે અહીં. તો આપણી ગાડી લઈને નીકળીએ. હવે દવણા મૂકતા જઈએ ને માતાજીના મંદિરે નીકળીએ. પછી વડાઈ કે ભૂગી ગયા અને શિવમ બાપુ છે મારી સાથે. કૂતરાને જો વડાકને મસ્તીના રોટલા નાખી દીધા મસ્ત મજાના. અને આ પાણી ઉતરી ગયું કેમ હવે જો આપણું ગામમાં પાણી ખાલી થઈ ગયું. આ થોડું થોડું તો ભર્યું જ હોય, બાકી વડાઈ કે પાણી ખાલી થઈ ગયું. અને રોડ હવે છે ને કમ્પ્લીટ જો દેખાવા માંડ્યા છે ફૂલ ને ફૂલ. કેમ કે આમાં આપણે આવ્યા હતા તેથી તો ખબર છે ને કેટલું પાણી હતું એ તમને ખબર છે ને. સાસઠ કેવી આવી ગયા જોઈ લો તમે. અને છે ને આ જો કૂતરી એક આવે એને રોટલા નાખી દે બાપુ. અને છે ને હે મિત્રો બીજું તો કઈ નહીં, હવે ઓલું ગલુડિયું મંદિરે એકલું પડી ગયું ને એને આખરી મંદિરે હજી અમે રોટલી નાખી દીધી ને તો આ અમારે વાહે તોડીને આવ્યું. જોઉં તમે હજી આવે જો બિસાડું. હવે એને આજ પેલા ગાડીમાં બેહાડતા હું જો હવે છે ને એ આ કૂતરીને જોઈ ગયું ને, આ કૂતરીને જોઈ ગયું ને, જો ક્યાં કૂતરી, આ કૂતરીને જોઈ ગયું ને તે ગલુડિયો પાછો વળી ગયો. જો જાય, જો જાય ને, હાલો એને આકડી હું થાય ને આકડી પકડાઈ જાય ને તો ગાડીમાં બેહાડતા જાવ.
મજાના માતાજીના દર્શન કર્યા તમે અને મેં. અને મિત્રો પાણી તો ઉતરી ગયું, પણ કાલ વરસાદ આવ્યો હતો તે અને પછી સાંજે લગભગ વડીલો આરતી કરવા આવ્યા હતા ને ત્યાં જરીક મંદિર ધોયું હતું. જો તો હજી ખૂણા બે ખૂણામાં છે ને હજી આ જે આપણે મેલું પાણી અંદર કરી ગયું હતું ને તેનો કાપ હોય બહુ એટલે બહુ મિત્રો. આમાં લાદીમાં તો લપટાય એમાં વાત જવા દ્યો. પરવા તો એક બે જણા પડ્યા હતા આમાં, પણ અવાર તો કંઈ નથી. હું કેમ કે રાતે પાણી ઉતરી ગયું હતું અને પછી સાંજે વરસાદના બે ત્રણ હરેવડા આવી ગયા હતા ને તે ધોવાઈ ગઈ. જો આમાં જ્યાં જે જે જગ્યાએ હાલવાનું હોય ને ત્યાંથી ધોવાઈ ગઈ. બાકી જો અહીંયા આ રીતે છે. અને બારોબારનો એક વ્યૂ બતાડી દઉં, કેમ કે બારોબાર આમાંય પડાય એમ હોય, પણ આજે તડકો નીકળી ગયો ને ડાયરેક્ટ, એટલે આમાં બધું સુકાવા માંડ્યું. જો આમાં બધામાં પડાય એમ હોય, પણ આ તડકો નીકળી ગયો ને એટલે સુકાઈ જાય બધું. અને જો સાગરો ને બધા છે ને, જો પબજી રમો કે ફ્રી ફાયર? ફ્રી ફાયર રમે. તો અહીંયા આવી ગયા અમારે મોજના. મને ફોન કરીને જ આવ્યો હતો સાગરો ની. તો બાકી તો જો અત્યારે મંદિરના ગ્રાઉન્ડમાં જો આવું બધું પાણી છે, બાકીને તો બહુ નથી હવે. અને આ કૂતરા છે ને, આપણું નાનું ગલુડિયું છે ને એને બહુ ભોંહે અત્યારે, કેમ કે ગલુડિયું એકલું થઈ ગયું હવે. ત્યાં લેતા આવ્યો, આમાં ગાડીમાં બેહાડીને લેતા આવ્યો બિચારાને. જો હમણાં પક્ષીઓને ઝાઝા દિવસ સણી નથી નાખવાની નાખતો, પણ સાસઠ કેવો નાખતો, અહીં બીજે ક્યાંય નાખવાનો મેળ ન આવતો. તો લઈ લીધા છે ઝબલા આપણે જે તૈયાર કરી ગયેલા હતા તે. આ મંદિરે બે સબૂતરા છે, એમાં નાખી દઉં. આપણે સોંધળી બાપે અને મુક્તિધામે સબૂતરા છે રોડ કાંઠાવે, ત્યાં પણ લેતા જઈશું. તો કન્ટિન્યુ આ એક કામ કરી નાખું. સબૂતરામાં અત્યારે સણી બહુ જામી ગઈ. પક્ષીને સણી નાખી દીધી છે મસ્ત મજાની. અને પવન બહુ છે અત્યારે. જો આ બાજુ બધામાં પાણી ઉતરી ગયું, હવે ખાલી નદીમાં જ રહ્યું અહીં. રેડી. અને પછી તો આપણે આ દરવાજો બેવડો વરી ગયો હતો, તો એને હવે કમ્પ્લીટ કરી લીધો છે. જોવું તમે તમારે. તો આપણે કમ્પ્લીટ રીતે પાછો દરવાજો હવે કરી લીધો છે. અને હવે વરસાદ જે ચાલુ હોય ને બહુ, એટલે દરવાજાને ખોલી જ નાખવાનું, કેમ કે પાઇપ તો એવી છે પણ છે ને બધી આખા ગ્રાઉન્ડનું પાણી છે ને અહીંથી હવે રસ્તો કર્યો છે ને તો અહીંથી પાણી નીકળતું હોય એટલા માટે બેવડો વરી જાય. ફ્રી થઈને ઘડીક વાર બેઠો હતો તો ઓલા બધા છે ને ટાવર ઉપર ચડ્યા, તો આજ એને વિડીયો છે ને એને બાપાને બધાને બતાડવો દોઈજો. એ ટાવર ઉપર ચડીને એને બતાડવો, એને કેવું કે આ છે ને રખડવા આવે ને અહીંયા જો ક્યાં ચડે એ તમે જો સડ્યા. જો મિત્રો, જો જો અહીંયા સડ્યા, જો અહીં જો સડ્યા. આને ખબર નથી આ વ્લોગમાં આમ આમ કરીને ઘેર બધાને બતાડવાનું છે આ વિડીયો. જો ઓલો ઓલો નીરુ તમારી માં હાવ ઉપર ચડીને બેઠો. આ કઈ ફોટા પાડવા હાટુ તમને નથી ચડાવ્યા, આ તમારા બધાને બાપાને બતાડવા ઘેર જઈને.
હા બાપુ, બાપુનો આપણે આ વારો તો થોડા હોય ફાઇનલ છે. હું થાય તો ત્યાં ઉપર ચડ્યા લે. આ પવન બહુ છે મિત્રો, જો એક તો પવન તો જો આ ધજાયો તો બચ્યું છે ને, હમણાં પવન હતો ને તે ધજાયું બચ્યું છે ને થોડી થોડી તૂટી ગયું. એની જો આવી ગયા વિજલો કાકો ને હાર્દિક ને મંદિરે આવ્યા. જો મંદિરે રમેશભાઈ હિસકે, હાર્દિક ને બે અને જીગલો વિડીયો ઉતારે એનો. આરતી કરવા આવી ગયા. જો બિસ્કીટ નું પડીકું લેતા આવ્યા રાતડા ગલુડિયા હાટું. તો મેણસી બાપા નાખે મસ્ત મજા એમ જો ખાવા આવી ગયો ગલુડિયો. અને આ જીગલો ને જો વિરગા છોકરાઓને ગોળે ભૂંગરા ખાવા. હજુ જો નિર્યો માં ખાય, મારને જ ખાવા ભાઈ. એક તો શરદી છે અને પછી બહુ તરેલું ન ખવાય. એ જીતે નહીં ને 20 રૂપિયા દેવાના. અત્યારે મેં એવી શરત મારી તો અત્યારે બધા ડન પી લે. તો આ ત્રણ વે તો પી લીધા. આ નીરુએ કેટલા પીલા? નીરુ આ નીરુએ 14 પીલા.
14.
હવે સાકરો સેલો રહ્યો. શિવમ બાપુ 11 અને જિગ્નેશ 10. હવે સાગરાનો વારો છે. એ તું સાઈડમાં રહેતા નિર્યા. હા સાગરો મારે હો હવે.
4 5 6 7 8 9
10 11 12 13 14 15. હાલો હાલો રેડી, હાલો હાલો રેડી, બસ હાલો હોલ, હાલો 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 ભાઈ હાલો. જીગલો દાહે હવે 20 રૂપિયા દે. કિને ભાઈ ઇનામ કિને દેવાનું છે? ઇનામ કોઈ નથી દેવાનો, માવો લેવાનો છે. હાલો એને માવો લેવાનો છે.
1 2 3 4 5
એ રમાડે તમને એ આગળ મારી છે ભાઈ.
100. ઓરા રા
હાલો બસ
હાથ. આ ભાઈ કમલેશભાઈ હાથ પુશઅપ માર્યા હે.
મારા પ્રમાણે સારું કહેવાય ભાઈ. બેઠો બેઠો તો હમણાં ખાવું પડે છે એવું છે બધું ભાઈ.
કમલેશભાઈ
હાથ હાથ માર્યા માન માન કરીને, એમાં બે તો આખા માર્યા તો ભાઈ.
એટલે ભાઈ હું તો
હવે છે ને બધા ઘેર નીકળીએ, કેમ કે હવે આરતી સુધી તો રોકાવાનું નથી, મારે ઘેરે કામ છે એટલા માટે. હાલો નીકળવું ને તારે તો હાલીને જવાનું છે ને. હાલો નીકળો, હાલતી ના જવા દો. હાલો ફોરા પગે જવા દો. સાગરા ધક્કા મારીને ધક્કા મારી ભાઈ જવા દે. તો ભાઈને વિડીયો તો બનાવી દીધો હતો પણ પછી ભેગો નતો થયો. તો આજ કિરણભાઈનો હેપી બર્થડે છે. Happy birthday.
Thank you.
તો કિરણભાઈ છે ને કેડબરી આપ્યો. તો હાલો મસ્ત મજાની ખાઈ નાખીએ. અને તો કૂતરો અહીં બેઠો અને રાભી મોહી ને સંજયભાઈ જો બધા બેઠા અહીં.
ગોવિંદ કાકો છે? ગોવિંદ કાકા નથી. તો હવે મસ્ત મજાની ચોકલેટ ખાઈ લઈએ. 8:55 થઈ ગઈ છે અને હજી જમવાનું બાકી છે, તો જમી લઈએ. પપ્પા આવી ગયા છે અને મમ્મી અત્યારે ફોનમાં વાત ચાલુ છે. તો જમી લઈએ મસ્ત મજાનું. અને વિપુલભાઈ જમી ગયા છે તો એ દુકાને છે અને હું મારું કામ કરતો હતો. અત્યારે આવી ગયા માતાજીના મંદિરે હું ને કુનકુન, અજયભાઈ અમે બે આવી ગયા. તો મિત્રો છે ને હવે આજ તો એમાં એવું થયું છે કે આપણે જે નાનું કૂતરું હતું ને ગલુડિયું, એ વહી ગયું છે રાડલાની ઘેરે. તો એ તો હવે અહીં રોટલા ખાવા નહીં આવે, કેમ કે એકલું પડી ગયું છે. જે મોટો કૂતરો હતો અહીં મંદિરે બીજો, એ બે આપણે પાણી આવ્યું ને 2 દિવસ તે એ ક્યાંક વહી ગયો, હવે ક્યાં ગયો એ કંઈ ખબર નથી રહી. તો હવે બીજા અહીંયા વાંકમાં છે ને માતાજીના મંદિરનો અહીંયા બસ સ્ટેન્ડ અહીંયા વાંકમાં છે નાનું, તો ત્યાં છે ને આ કૂતરા રહેતા. એક છે, બે છે અને દરિયો એક માં ત્રીજું ને એક જો ચોથું છે ને ગેટવે, એને પણ રોટલી નાખી દીધી બધાને. તો હવે થોડીક રોટલી છે એ પાછી 66 કેવી નાખી આવી. અને હવેથી છે ને સાઈઝ લેવાનું હાંજે બંધ કરી દેવાનું છે, કેમ કે આપણે નાના ગલુડિયા માટે લેતા હતા. તો હવે છે ને આ મોટા કૂતરા હોય ને એ તો ડાયરેક્ટ રોટલી ખાઈ લે. જો જો ધડબડાટી બોલાવજો, જો જો ગયા. આ કોક ગાડી આવતી તો કોકને લેતા જાય. હાલો અજયભાઈ. તો હવે છે ને 66 કેવી રોટલી નાખી આવીએ અને પછી જઈએ ઘેરે. તો તમને એક વસ્તુ બતાડું, કામ બતાડું ખબર છે? એક જનાવર છે, જનાવર એટલે ટૂંકમાં સાપ ટાઈપનું છે. હવે શું હોય ને એ તો અમને નથી ખબર, તો બતાડીએ. જોવ તમે. હા તો જોવો મિત્રો, કંઈક પડ્યું છે જાડું જાડું, બહુ ભાગતું નથી
નો ભાગે.
પણ હવે આગળ અમે આવ્યા, હું તો બી ગયો જરીક છે એવું કહું ને, પણ આ બહુ ભાગે નહીં આ જનાવર. હા એને છે આગળીને સાઈડમાં કરી દે હું, એટલે કોઈ અહીં મારી ન નાખે ને વળી પાછું. આ છે ને એક ભાઈ નીકળ્યા, અહીંયા કીધું એ કે આ 70નું બસલું છે, એ કે ધ્યાન રાખજો. જો જો ભાઈ મિત્રો, જો આનું મિત્રો આનું ધ્યાન રાખવું પડે એમ છે. આ તો નોર્મલ લાગતું હતું અમને જનાવર, અને આ તો ડેન્જર નીકળ્યું. આ તો એક ભાઈ નીકળ્યા ને અહીંયા કીધું કે આ 70નું બસલું છે. જો હવે ભાઈ આગળ જોઈજો એને છે ને મિત્રો, કે આગળ જોજો સામે થાકો. જો મિત્રો, આ તો મિત્રો બહુ ખતરનાક છે વસ્તુ. આ તો જે ખેડૂ મિત્રો હોય ને એને ખબર હોય કે આ વસ્તુ શું છે. હવે એને છે ને આ બાજુ નથી જવા દેવી, જીમ બને ને એમ આમ મોકલવાની છે. તો એના હાટું છે ને જરીક મોટી લાકડી લઈ લઉં. અજયભાઈ આકડી રહેવા દીજે, હું એના હાટું મોટી છે ને વ્યવસ્થા કરું, મોટું લાકડી. મિત્રો એ તો હામી થઈ જાય હો ભાઈ. હવે કલેજા જોઈજો જોઈજો તમારે જોવું તો જો.
ઓ ભૂલ હો ગયા.
એ મિત્રો ભાઈ ગો મિત્રો હામું થાય મિત્રો. અજયભાઈ વ્લોગ ઉતારો આપણો કા તમે હાલો અજયભાઈ ધીમે હો. પણ વાહ વાહ, મોબાઈલ ને બધું આમાં શૂટિંગ એ ઉતારો. અજયભાઈ જલ્દી કરો નિરાયતે, ક્યાંક પાછું આમ ફરી જાય ની. એક ફેરી જવા દે હવે, આમ હેઠું ઉતરી ગયું એટલે રેડી. એ પાછું જો આમણું થાય, આમણું થાય એ. બસ હવે જવા દે. તો મિત્રો હવે એને છે ને તો આકડી ખડમાં વહી જાય છે, તમને તો જીવું ધીમું દેખાય. રેડી? ના હવે કઈ નથી કરવું, વહી જાય તો જવા દે. હું કઈ નથી કરતી એ જો થાય હવે આમાં મિત્રો હવે તમને નહીં દેખાય. પકાડી મૂક્યો છે સીતરના બસલાને, કેમ કે એ બહુ ડેન્જર મિત્રો. આ તો પેલા ભાઈએ કીધું ને પછી અમને ખબર પડી કે આ તો બહુ ડેન્જર વસ્તુ છે. અમે તો ધીમે ધીમે હું તો એને પાસે પૂકીને હરિયું કરતો હતો, તો આ પછી ખબર પડી કે આ ભાઈએ કીધું કે આ તો સીતર છે. પછી મિત્રો તમે જોયા રિએક્શન એકાદા બે આવ્યા હતા એવા. તો ચાલો હવે છે ને સાસાટ કેવી રોટલા નાખી આવીએ કૂતરાને મસ્ત મજાના. હજી આમાં છે ઠેલીમાં બે રોટલા ને રોટલીની છે, તો મસ્ત મજાના નાખી આવીએ. અને બાકી તો આપણો બ્લોગ છે ને તે હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.